ભારત ભારતભરમાં સરહદી જિલ્લાઓમાં આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે મહેસાણા જિલ્લાના મહત્વના પાંચ સ્થળોએ આજે બપોરે ચારથી રાત્રે આઠ વાગ્યા સુધી મોકડ્રીલ યોજાશે જિલ્લામાં દૂધસાગર ડેરી ઓએનજીસી ધરોઈ ડેમ મારુતિ પ્લાન્ટ અને ઉંઝા એપીએમસી તેમજ શાળા કોલેજમાં મોકડ્રીલ યોજાશે આ ઉપરાંત બ્લેકઆઉટ કરવામાં આવશે તેમજ સરકારી તંત્ર એલર્ટ મોડ ઉપર રહેશે મોકડ્રીલ માટે જિલ્લા વહીવટી તંત્રની બેઠક બોલાવવામાં આવી હતી કલેક્ટર સાહેબે જે રીતે બ્રીફ કર્યું એટલે આવતીકાલે ચારથી સવા આઠની વચ્ચે આ મોકડ્રીલ જે છે એનું આયોજન કરવામાં આવ્યું છે અને ડ્રીલ એટલે બેઝિકલી એક પ્રેક્ટિસ છે એટલે મારે તમામ મહેસાણાના જે નાગરિક છે એમને અપીલ છે કે એટલે એને ગંભીરતાથી લે કારણ કે કોઈ પણ એકચ્યુઅલ પરિસ્થિતિ જ્યારે ઊભી થશે ત્યારે એમને ખબર હોવી જોઈએ કે એમને તરત કઈ રીતે રિસ્પોન્ડ કરવું છે એટલે જે બ્લેકઆઉટનું જે આયોજન છે જે બધું છે એમાં તંત્ર તરફથી એટલે ખાલી સ્ટ્રીટ ને બધું ઓફ કરવામાં આવશે પ્રાઇવેટ જે ઘરો છે ને પ્રાઇવેટ જે બિલ્ડિંગ્સ છે એમાં એ જનતા ઉપર છે કે પોતાની રીતે જે બ્લેકઆઉટ કરે એ હવે બારી બારના ઢાંકીને કરે અને લાઇટ્સ ઓફ કરીને કરે પણ એ આખી પ્રક્રિયા જે છે એટલે એને ગંભીરતાથી લે કે કોઈ પણ દિવસે એટલે એક્ચ્યુઅલી બી એવું નિર્માણ થાય તો એમને ખબર હોય કે એમને કઈ રીતે રિસ્પોન્ડ કરવું છે એટલે આખી પોલીસ તંત્ર જે છે એ ખડેપગે રહેશે એટલે પોલીસ પેટ્રોલિંગ એ બધું જે વધારવામાં આવ્યું છે અંધારપટ હશે એટલે પોલીસની તમામ ગાડીઓ જે છે એ રોડ ઉપર રહેશે પોલીસ પેટ્રોલિંગ જે છે એ અમે વધારશું અને સવાર સુધી જયારે સાયરન ના વાગે ત્યાં સુધી પોલીસ જે છે એ ખડેપગે રહેશે પોલીસનો રૂમ નંબર એન્ડ ઇવન ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર જે રૂમ જે છે એ નંબર પણ અમે અત્યારે શેર કરી દઈશું આપણે સૌ જાણીએ છીએ કે જે તાજેતરની પરિસ્થિતિ છે એના સંદર્ભે રાજ્ય સરકાર દ્વારા હમણાં જ એક સૂચના આપવામાં આવી હતી એ સંદર્ભે ખાસ કરીને જ્યારે કોઈ એવી કોઈ આકસ્મિક ઘટના બને કે યુદ્ધ જેવું વાતાવરણ થાય તો લોકોમાં કોઈ ગભરામણ ના થાય અથવા તો એવી પરિસ્થિતિ હોય ત્યારે લોકોએ કેવી રીતે સાવધાની વર્તવી પોતાની સલામતી કેવી રીતે રાખવી અને એ દરમિયાન તંત્રએ શું કામગીરી કરવી ખાસ કરીને આરોગ્ય વિભાગ આવે વીજળી વિભાગ આવે પુરવઠા વિભાગ આવે તો ખાસ કરીને દવાઓનો જથ્થો જળવાઈ રહે પુરવઠાનો જથ્થો જળવાઈ રહે પાણી પુરવઠા જળવાઈ રહે એના આયોજન માટે આપણે એક આ મોકડ્રીલનું આયોજન કર્યું છે રાજ્યના તમામ જિલ્લાઓમાં આ પ્રકારે આવતીકાલે એક આયોજન કરવાની આપણે તૈયારી રાખી છે એના સંદર્ભે આપણા જિલ્લામાં ચાર જે આમ તો મહેસાણા જિલ્લો કેટેગરી ત્રણમાં આવે છે પણ ખાસ કરીને એવી જગ્યા હોય કે જ્યાં કોઈ આવો બનાવ બને તો જાહેર જીવન ઉપર સીધી વધારે અસર થાય એવા સ્થળો જેમ કે જેમાં એક એક મેસેજ આવે કે આવી કોઈ હવાઈ હુમલો અથવા તો કોઈપણ પ્રકારની ઘટના બની છે તો એ દરમિયાન તંત્ર કેવી રીતે ત્યાં પહોંચી જાય અને લોકોને એના વિશે માહિતી આપે અથવા તો કોઈ બિના બની હોય તો એ લોકોને કેવી રીતે આપણે રેસ્ક્યુ કરી હોસ્પિટલમાં લઈ જઈએ સલામત સ્થળે લઈ જઈએ અને એ લોકોમાં કોઈ ભયલું વાતાવરણ ના ફેલાય એ માટે આજે આપણે આપને અમે બોલાવ્યા છે પ્રિસ મીડિયાના મિત્રોને અને આપના માધ્યમથી આ એક આવતીકાલે લોકોમાં મહેસાણા જિલ્લાના પ્રજાજનોમાં એક મેસેજ જાય કે આવતીકાલે સાંજે ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધી આપણે મોકડ્રીલનું આયોજન કર્યું છે જેમાં આ રીતે પોણા આઠ વાગ્યાથી એક સાયરન વગાડવામાં આવશે અને એ દરમિયાન સમગ્ર જિલ્લામાં લોકોએ સ્વેચ્છાએ પોતાના ઘરની લાઇટો બંધ કરી બારીઓ ઉપર બને તો કાચ પેપર રાખી દેવા કોર્પોરેશન એરિયા નગરપાલિકા વિસ્તારમાં આપણે સ્ટ્રીટ લાઇટ બંધ કરાવીશું એટલા માટે કે આપના માધ્યમથી જો આગોતરી લોકોમાં સમજણ જાય તો કોઈ જાતનું કોઈ વાતાવરણ ક્રિએટ ના થાય એટલા માટે આજે આપણે આપના માધ્યમથી અમે એક આ પ્રજાજનોમાં સંદેશો આપવામાં આવે પર્ટિક્યુલરલી આપણા જિલ્લામાં ચાર સ્થળો રાખ્યા છે મહેસાણા સિટીની વાત કરીએ તો આપણે દૂધસાગર ડેરી ખાતે કાલે કાર્યક્રમ રાખ્યું છે એમાં એક કંટ્રોલ રૂમ આપણે જિલ્લામાં હશે ત્યાં એક મેસેજ આવે કે ભાઈ સાગર ડેરી ઉપર હવાઈ હુમલો થયો છે અથવા તો કોઈ બોમ્બ થયું છે કે તેવું તો તાત્કાલિક ત્યાં ફાયર ફાઈટર પહોંચી જાય ડૉક્ટરની ટીમ પહોંચી જાય એમ્બ્યુલન્સ પહોંચી જાય એકસો આઠ પહોંચી જાય તંત્રનું જે કંઈ લાગુ પડતા અધિકારીઓ પહોંચે અને ત્યાં જે કંઈ ઘટના બનવાથી જે કંઈ જાનહાની થઈ હોય માલહાનિ થઈ હોય તો એ લોકોને બને એટલી ઝડપથી આપણે કેવી રીતે રેસ્ક્યુ કરી શકીએ બ્લડ અવેલેબલ હોય એકસો આઠની ટીમ હોય તાત્કાલિક એમને હોસ્પિટલમાં લઈ જઈએ તો એવી હોસ્પિટલો પણ આપણે આઈડેન્ટિફાઈ કરી રાખીશું એ રીતનું એક આવતીકાલે અને સાથે સાથે આપણે પોણા આઠ પછી સાયરન વાગશે અને અડધો કલાક સુધી આપણે બ્લેકઆઉટ એટલે અંધારપટ કરવાનું એક આયોજન છે અમે અત્યારે એવું વિચાર્યું છે કે આપણા જિલ્લામાં જીઆઈડીસી ખાતે ઓ એનજીસી ખાતે રેલવે ખાતે અને આપણા કોર્પોરેશન ખાતે સાયરન ઉપલબ્ધ છે એક સાથે આ ચારેય જગ્યાએથી સાયરન વગાડવામાં આવશે પહેલી સાયરન છે એકદમ સ્પીડથી વાગશે પછી ઇન્ટરમીડિયેટ થોડી થોડી ધીમી વાગશે અને છેલ્લે પછી એ ધીમી વાગશે અને આખી પ્રક્રિયા પૂરી થશે એટલે એક બીજી સાયરન પણ વગાડવામાં આવશે ગ્રામ્ય વિસ્તારમાં પણ ખાસ કરીને બધા જ વિસ્તારોમાં આવરી લીધેલું છે આપણે આયોજન એટલે સમગ્ર જિલ્લામાં એક બ્લેકઆઉટનું કાર્યક્રમ કરવામાં આવશે એટલે ફરીથી આપના મીડિયાના મિત્રો મારફત અમે પ્રજાજનો સુધી આ મેસેજ કરવા માગીએ છીએ કે જસ્ટ આ એક પ્રકારનું આગોતરી તૈયારી ભવિષ્યમાં આવી કોઈ ઘટના બને તો આપણે આપણી જાતને આપણા જાનમાલને કેવી રીતે સલામત રાખવું એના માટે જ આ એક આપના મારફતે અમે માહિતી આપવા માગીએ છીએ મારી સાથે જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ પણ છે જિલ્લા વિકાસ અધિકારી સાહેબ છે જેવી રીતે કલેક્ટર સર વાત કરી તો મોકડ્રીલની તૈયારી માટે સૌથી પહેલાં તો અમારે અહીંથી એક વીસીના માધ્યમથી એક બધાને જાણ કરવા માટે આવશે એમાં અમારા બધા એચઓડી લાઈક અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ તો એમાં છે જ અને અમારા ગામે ગામ સરપંચશ્રીઓ છે તલાટી અને વહીવટદારશ્રીઓ અને સાથે સંકળાયેલા તાલુકા પંચાયતના આખા મહેકમ અને બધા તાલુકાશ્રી તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ એની સિવાય અમારી હેલ્થની બધી ટીમ એ પણ એમાં રહેશે એની સિવાય અમારા સ્કૂલના જેટલા બીઆરસી સીઆરસી છે તો એ માટે પણ ડીપીઓશ્રી અને ડીઓશ્રી એમાં ભાગ લેવાના રહેશે સો એમાં જો આપણે મોકડ્રેલની વાત કરીએ તો જો સાયરન વગાડવાની છે વાત છે તો એ તો બધાને અમે જાણ કરી દીધી છે ઓલરેડી એના સિવાય બાકી બીજું મૂવમેન્ટ ટુ અ સેફ પ્લેસ તો એમાં જો કોઈ શેલ્ટર છે આપણા કોઈ સેફ જગ્યા છે તો એમાં મૂવમેન્ટ કેવી રીતે કોર્ડિનેટ કરીને આપણે ત્યાંના લોકલ જો વિલેજની જો કમિટી છે જો એમાં ધ્યાન રાખતી હોય છે અમારા સ્કૂલના બાળકો છે આ કેવી રીતે એમનો મૂવમેન્ટ થશે કોઈનો કોઈ હેલ્થ કોઈ સારવારના કોઈ ઇશ્યુ બને તો એમાં કેવી રીતે એમરજન્સી સારવાર આપણે આપી શકીએ બધાને તો અને પછી એક પેનિક જેવી સ્થિતિ ના ભણે પણ લોકો સ્માર્ટલી આ સિચ્યુએશનને મેનેજ કરી શકે તો આ માટે તૈયારી કરવામાં આવી રહી છે આ જો મેન મેજર મોડ્રિલ છે એ પાંચ સ્થળ ઉપર છે અને એમાં ત્યાંના પ્રાંત અધિકારીશ્રી નોડલ છે તો એમાં અમે અહીંથી કંટ્રોલ રૂમથી મોનિટર કરીશ પણ એની સિવાય દરેક જો બાકીની એક્ટિવિટીઝ છે જેવી કે બ્લેકઆઉટ છે સાયરન વગાડવાનું છે તો એનું આયોજન અમે દરેક જગ્યા માટે કર્યા છીએ અહીંથી આ સૂચના બધાને કરવામાં આવશે કે સપોઝ કોઈ એ પ્રકારનો આપણે જો મોડ્રિલમાં અમે વાત કરીએ છીએ કે તમે એકવાર ઉપરથી ઇન્ફોર્મેશન મળે તો ઇમિડિએટલી આપણે એક સેફ જગ્યા ઉપર વધ્યા ને લઈ જવાનું છે પછી એમના સિવાય બીજું કોમ્યુનિકેશન કોઈ બ્રેકડાઉન હોય તો એમાં રેડિયો અથવા તો બાકી કેવી રીતે અમે કોમ્યુનિકેટ કરી શકીએ એની જવાબદારી પછી આપણી સ્ટોક ટેકિંગ કે અમે બધું સ્ટોક અમારા તૈયાર છે પુરવઠાનો છે અથવા તો હેલ્થના સ્ટોક છે એ પછી મૂવમેન્ટ માટે રસ્તા કોઈ જો અવેલેબલ છે જો ના હોય તો એનો ઓલ્ટરનેટ રસ્તા આપણે ઉપયોગ કરી શકીએ કે કેમ આવી રીતે પછી એક કોર્ડિનેટેડ મૂવમેન્ટ પણ થાય અને લોકો વચ્ચે કોઈ ડર ની વગર મુવમેન્ટ હોય તો એના માટે અમે તૈયારી કરી રહ્યા છીએ કાલે જયારે આ મોકડ્રીલ કરવામાં આવશે તો જિલ્લાની આખી ટીમ કલેક્ટર સર એસપી હું આર એસી શ્રી અને બાકી બધા કંટ્રોલ રૂમમાં બેસીને આ બધી એક્ટિવિટી કંટ્રોલ કરીશ